વલસાડના અનંત વાઘવંતકરે બનાવી ઓપરેશન સિંદૂર થીમ પર રંગોળી. ખેડૂત જીવન થીમ પર પણ કલાત્મક કૃતિ, 38 વર્ષની પરંપરા જાળવી. વલસાડના જાણીતા કલાકાર અનંત વાઘવંતકરે આ વર્ષે પણ નવા વર્ષ નિમિત્તે વિશેષ થીમ આધારિત રંગોળીઓ તૈયાર કરી છે. તેમણે છેલ્લા 38 વર્ષથી આ પરંપરા જાળવી રાખી છે. આ વખતે તેમણે ઓપરેશન સિંદૂર અને ખેડૂત જીવન એમ બે વિષયો પર કલાત્મક રંગોળીઓ બનાવી છે. ઓપરેશન સિંદૂર થીમ પરની રંગોળી પુલવામા આતંકવાદી હુમલા અને ભારતના વળતા જવાબથી પ્રેરિત છે. આ રંગોળીમાં ભારતીય સેનાના જવાનોની બહાદુરી, વાયુસેનાના વિમાનો, શહીદ જવાનની પત્ની અને ભારત માતાનું ચિત્રણ કરવામાં આવ્યું છે. આ રંગોળી તૈયાર કરવામાં કલાકારને આશરે 6 દિવસનો સમય લાગ્યો હતો અને તેમાં 6થી 7 કિલો રંગોનો ઉપયોગ થયો હતો. આ કૃતિ દ્વારા રાષ્ટ્રપ્રેમ અને શૌર્યનો સંદેશ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત તેમણે ખેડૂત જીવન વિષય પર પણ એક રંગોળી બનાવી છે. આ કૃતિમાં ખેડૂતના સંઘર્ષ, પરિશ્રમ અને ધરતી સાથેના તેના સંબંધને દર્શાવવામાં આવ્યો છે. અનંત વાઘવંતકરની આ રંગોળીઓ જોવા માટે વલસાડ અને આસપાસના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. દર્શકો કલાકારના કાર્યની પ્રશંસા કરી રહ્યા છે. અનંત વાઘવંતકરની 38 વર્ષની આ કલા યાત્રા વલસાડ શહેરની એક અનોખી ઓળખ બની ગઈ છે.
હું અનંત વાઘવંતકર, વલસાડ હનુમાન બાગડાથી દર વર્ષે રંગોળીઓ બનાવું છું અને નાનપણમાં હું મારી માતાઓ રંગોળી બનાવતી તેની પ્રેરણા લઈને પણ ચાલુ કરેલું અને દર વર્ષની જેમ આ ગયા વર્ષે પુલવામા હુમલો થયો તો સરકારે ઓપરેશન સિંદૂર લોન્ચ કરેલું. એ વિચારને ધ્યાનમાં લઈને આ વખતે હું ઓપરેશન પોસ્ટર બનાવ્યું અને લગભગ 6 એક દિવસ જેવી લાગી છે. અને બીજું એક ધરતીપુત્ર જેનો પોર્ટ્રેટ છે એ બનાવ્યો.
સર, આ તમે કેટલા વર્ષોથી બનાવો છો?
હું આ 37 વર્ષથી, એટલે નાનપણથી હું બનાવું છું.
આ જે સિંદૂર રંગોળી બનાવવામાં આવી છે સિંદૂર ઓપરેશનના થીમ પર, એને લઈને આપ શું કહેવા?
એટલે આપણા ભારત દેશમાં અનેક મુસીબતો છે, ધર્મની બાબતે કે કોઈ બીજી બાબતે, ધાર્મિક બાબતે, એ ગુલામીમાંથી છોડાવવા સરકારે જે મોદી સાહેબે જે પગલું ભરેલું છે એ સરાહનીય છે અને તેના સંદર્ભમાં જ મેં આ વખતે રંગોળી બનાવી છે.